સુરત જિલ્લામાં ભારે વરસાદે ફરી રસ્તાઓની હાલત બગાડી છે. ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે શરૂઆતમાં રાજ્યભરના રસ્તાઓ બિસ્માર બન્યા હતા અને આ સાથે જ સરકારે રિપેર કર્યા હતા, પરંતુ હવે ફરી વરસાદે રસ્તાઓની દુર્દશા કરી છે. ખાસ કરીને માંગરોળના કોસંબા મોસાલી માર્ગે મોટા ખાડાઓ પડ્યા છે, જેના કારણે અકસ્માતો વધ્યા છે, તો સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને કારણે રસ્તાઓની હાલત ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. માંગરોળના કોસંબા મોસાલી માર્ગ પર મસમોટા ખાડાઓથી વાહન ચાલકો તેમજ સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકો કહે છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો, સમજ જ નથી પડતી. આ અંગે સ્થાનિકોની પ્રતિક્રિયા સામે આવી.
માંગરોળથી કોસંબા જોડતો રોડ જે મસ્ત મોટા ખાડા પડી ગયા છે અને આજે આટલા બધા અધિકારીઓ, તંત્ર બધું જાય છે, રાજકારણીઓ માણસો જાય છે, પણ કોઈ ધ્યાન પર લેતું નથી અને મસ્ત મોટા ખાડા પડી ગયા છે. એક્સિડન્ટ થાય એવી પરિસ્થિતિ છે. ટુ વ્હીલ ગાડીવાળાને હવે તકલીફ રહી છે, તો આ તંત્રએ તાત્કાલિક ધોરણે કામગીરી ચાલુ કરવી જોઈએ.
બહુ હેરાનગતિ છે. આ એક એક બબે ફૂટના ઉપરના ખાડા છે, બબે ત્રણ ફૂટના.
આ વાહન ચાલક અકસ્માતનો ભોગ બને છે.
હા હા, વાહન ચાલકો અકસ્માતના ભોગ બને છે. આસામમાં માંગરોળથી કોસંબા જોડતો રોડ છે, આસામમાં રેલવે ફાટક પાસે.
કેટલા સમયથી તૂટી ગયો?
એ લગભગ મહિનો બે મહિના થયા છે, પણ આ થોડા ઘણા ખાડા પૂરે ને પાછું પૂરું તેવું ને તેવું છે.
આસરમા ગામ નજીક રસ્તાઓની બદતર હાલતથી અકસ્માતોનું જોખમ વધ્યું છે. સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સરકારે રિપેર કરેલા રસ્તાઓ ફરી તૂટ્યા છે, પરંતુ તંત્રનું કોઈપણ પ્રકારે ધ્યાન નથી, તો આ અંગે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો છે.
કોસંબા અને મંગળોને જોડતો રસ્તો અને ગુજરાત અને મહારાષ્ટ્રને જોડતો રસ્તો કહીએ તો પણ એમાં ખોટું નથી, કારણ કે આ રસ્તો સીધો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને પણ જોડે છે. ખાસ કરીને આ તમે મુખ્ય માર્ગ જે સ્ટેટ હાઈવે છે એની તમે હાલત જોઈ લો. આસરમા ગામ ખાતે મોટા મોટા ખાડા પડ્યા છે. હજારોની સંખ્યામાં દરરોજ અહીંથી વાહન જાય છે, સેંકડો અધિકારીઓ અહીંથી જાય છે, મોટા મોટા રાજકારણીઓ પણ અહીંથી પસાર થાય છે, તો એ લોકોને ખાડા નથી દેખાતા. સાથે સાથે આ આસરમા ગામથી ને વાસોલી ચોકડીને જોડતો રસ્તો છે, એ રસ્તાની પોઝિશન પણ જ આવી છે. વારંવારની આ બાબત રજૂઆત પણ કરી છે અને માંગરોળ તાલુકામાં જે પડેલા ખાડાઓ બાબત મેં માર્ગ અને મકાન વિભાગમાં લેખિત પણ આપ્યું છે, પણ તંત્રની હજુ પણ આંખ ઉઘડતી નથી. કોઈ અકસ્માતમાં કોઈનો જીવ જાય એ પહેલા આ તંત્ર ખાડા પડે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
સમગ્ર રાજ્યમાં ચોમાસાની શરૂઆત થાય એટલે સ્ટેટ હાઈવે, નેશનલ હાઈવે બિસ્માર બની જાય, કારણ કે પહેલા જ વરસાદનો માર આ રસ્તા સહન કરી શકતા નથી અને બિસ્માર બની જતા હોય છે. હાલમાં ચાલુ વર્ષે ભારે વરસાદના કારણે ઠેર ઠેર રસ્તા તૂટ્યા અને રાજ્યના મુખ્યમંત્રીએ સૂચના આપી અને તાત્કાલિક રસ્તા રિપેર કરવામાં આવ્યા. પણ હવે ફરી એકવાર ભારે વરસાદના કારણે સુરત જિલ્લાના રસ્તા બદથી બદતર થઈ ગયા છે. મારી પાછળના જે દ્રશ્ય છે તે આપ જોઈ રહ્યા છો કે કોસંબાથી મોસાલી તરફ જવાનો અતિ મહત્વનો રસ્તો છે અને આ રસ્તા પરથી વાહનો જોખમી રીતે પસાર થઈ રહ્યા છે, કારણ કે ખબર જ નથી પડતી કે આ રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે, કારણ કે મસ્ત મોટા ખાડાના કારણે વાહન ચાલકો ટોબા ટોબા પોકારી ઉઠ્યા છે. વારંવાર અકસ્માત થાય છે અને સ્થાનિકો ઈજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડતા હોય છે. પણ સવાલ એ થાય છે કે આ માર્ગ પરથી નેતાઓ પસાર થાય છે, અધિકારીઓ પસાર થાય છે, પણ તેઓને આ ખરાબ રસ્તા દેખાતા કેમ નથી, એ પણ એક સવાલ છે. મસ્ત મોટા ખાડા પડી ગયા છે. હું ખાડા બતાવવાનો પ્રયત્ન કરીશ કેમેરામેનને કે આ ખાડામાંથી એક રાહદારી પસાર ના થઈ શકે, કારણ કે જે રીતના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે, આ ખાડાની અંદરથી જો વાહન ચાલક જોરમાં આવે અને ઉછળીને પડે તો ચોક્કસ એનો જીવ પણ જઈ શકે છે અને કોઈ મોટી દુર્ઘટના સર્જાય એ પહેલા તંત્ર ઊંઘમાંથી જાગે અને બિસ્માર રસ્તા બનાવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. કિરણસિંહ ગોહિલ, Pradesh24, Surat.